દેશ જેવી ફિલ્મને જ્યારે ગુજરાત સરકાર જોવે છે અને રીતે છે છે એક એક તો કે વિમેન બતાવતી જતાવતી આ ફિલ્મ ખૂબ મોટી ઘટના છે કારણ કે ગુજરાત સરકારે કીધું હતું કે અમે શ્રી સશક્તિકરણ માટે કામ કરી રહ્યા છીએ તો એના સંદર્ભમાં એન્ટરટેઈનમેન્ટની અંદર પણ જ્યારે કોઈ વુમેન એમ્પાવરમેન્ટની ફિલ્મ બનશે તો એને પણ અમે આ રીતે બિરદાવી બિરદાવી શું ને આજે કરીને છે બીજું જ્યારે સરકાર છ છ એવોર્ડ આપતી હોય છે જે ફિલ્મને ખરેખર સેલિબ્રેશનની વાત છે ભારત મારો દેશ છે એને બેસ્ટ ડિરેક્ટર બેસ્ટ ફિલ્મ બેસ્ટ એક્ટ્રેસ બેસ્ટ સપો સપોર્ટિંગ એક્ટ્રેસ બેસ્ટ કોસ્ટ્યુમ ડિઝાઇનર એ રીતના બધા અવોર્ડ્સ મળ્યા છે એટલે અમે લોકો સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમારા ઉત્સાહને આ ફિલ્મ પ્રત્યેની અમારી જે શ્રદ્ધા હતી અમારી જે લાગણી હતી એને ખરેખર સરકારે અને એ જ્યુરી મેમ્બરોએ સમજી અને અમને આજે

છાંફા મારતા હોય અધિકારીઓના ઓફિસીસમાં જાય તોય એ લોકોને ઓળખપત્રો ના મળે એ દર્શાવતી આ ફિલ્મ છે જે આજથી થોડા વર્ષ પહેલાની ઘટના હતી થોડા વર્ષો પહેલા આવું થતું હતું અત્યારે પરિસ્થિતિ સારી થઈ છે પણ પહેલાની જે ઘટના હતી એને દર્શાવતી આ ફિલ્મ છે અને અમે લોકોએ ખૂબ નિખાલસપણે ક્યાંય પણ કોઈ પણ વાત ભલે ને હું રહ્યો પિક્ચરની અંદર તે છતાંય પ્રોડ્યુસરે કે ડિરેક્ટરે કોઈ પણ પલડું છુપાય કે કોઈ પણ પલડું ભારે થાય કંઈ બતાવવું કંઈ ના બતાવવું એ રીતે નહીં નિખાલસપણે વિચરતી વિમુખ જાતિની જે પરિસ્થિતિ વર્ષો પહેલા હતી એ દર્શાવે છે હું ધારાસભ્ય હતો અને પ્રોડ્યુસર ડિરેક્ટર સાહેબ વણીને જયારે એવું લોકેશન આ ફિલ્મ શૂટ કરી શકાય અને મારા જ વિસ્તારની અંદર મારા બે તાલુકા હીડર વડાલી એમાંના વડાલીની અંદર એક મદારી વસાહત ત્યાં વસેલું હતું અને એ લોકેશન એ લોકોને ગમ્યું અને ત્યાં સાચા લોકેશનની અંદર જઈને અમે લોકોએ આ ફિલ્મનું શૂટિંગ કર્યું છે ફિલ્માનક મારું નામ કૃષ્ણા શાહ છે અને આ ફિલ્મનો હું પ્રોડ્યુસર છું ભારત મારો દેશ છે એનો હું પ્રોડ્યુસર છું અને આ ફિલ્મની વાત કરું તો ફિલ્મનો વિચાર એ રીતે આવ્યો કે ઘણી બધી કમર્શિયલાઇઝ ફિલ્મ અમે ઘણી બધી કરી છે કે અગાઉ મા બાપના આશીર્વાદ છે આવતા ત્યાં આવું છું હું પ્રશાંત સરરે કીધું છે પછી કોરોનાનો સમય આવ્યો ઓટીડીનો સમય આવ્યો કન્ટેન્ટનો સમય આવ્યો તો પછી એ કહ્યું કે આ વિંગ કેમ આપણે બાકી રાખીએ એઝ અ ફિલ્મ મેકર કંઈક નવું એક્સપ્લોર કરીએ કંઈક નવું આપીએ તો આપણે એવું કંઈક આપીએ કે જે ખરેખર સમાજમાં કે એમાં કંઈક ચેન્જ લાવી શકે એજ્યુકેશન દ્વારા આપણે કહીએ છીએ આપણે લાવી શકીએ છીએ તો એ પ્રયાસમાં આ ફિલ્મ બનાવી અને ફિલ્મ બનાવતા બનાવતા અમે જ્યારે વિચાર કર્યો ત્યારે પપ્પાએ કીધું કે ભાવિનભાઈ મળ્યા ભાવિનભાઈની સ્ટોરી અમે જોઈ ભાવિનભાઈની સ્ટોરી પછી અમે ઘણી બધી ડિસ્કશન કર્યું ડિસ્કશન કર્યા પછી એ નિર્ણય આવ્યો ભાઈ ના હવે આપણે આ ફિલ્મ આ રીતે બનાવી છે બનાવતા કે એમ ટીમ બનતી ગઈ ટીમ બનતી ગઈ એમ આજે રિઝલ્ટ તમારી